નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું બજેટ પછીના વેબિનારમાં સંબોધન વધતી વસ્તીને સમાવવા માટે આયોજિત શહેરીકરણને ટેકો આપવા માટે એક લાખ કરોડ રૂપિયાનું અર્બન ચેલેન્જ ફંડ શરૂ કર્યું છે. આ પહેલ શાસન, માળખાગત સુવિધાઓ અને નાણાકીય સ્થિરતા પર ધ્યાન કેન્દ્રિત કરશે. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ અને અમરનાથ શ્રાઇન બોર્ડના અધ્યક્ષ મનોજ સિન્હાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં Amarnath Yatra બે હજાર પચીસની તારીખો જાહેર કરવામાં આવી છે. નિર્ણય મુજબ અમરનાથ યાત્રા ત્રીજી જુલાઈ બે હજાર પચીસથી શરૂ થશે અને ઓગણચાલીસ દિવસ સુધી ચાલશે, એટલે કે રક્ષાબંધનના દિવસે સંપન્ન થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રીમંડળે કેદારનાથ રોપવે પ્રોજેક્ટને મંજૂરી આપી. આ રોપવે પ્રોજેક્ટ પર આશરે ચાર હજાર એક્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ થશે. કેન્દ્રીય સૂચના પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ અંગે માહિતી આપી હતી. અબુ આઝમીને ઔરંગઝેબ અંગેની ટિપ્પણી ભારે પડી. ઔરંગઝેબ અંગે વિવાદાસ્પદ નિવેદન બાદ સમાજવાદી પાર્ટીના નેતા અબુ આસિમ આઝમીને મહારાષ્ટ્ર વિધાનસભામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સંયુક્ત કિસાન મોરચાની આગેવાની હેઠળ આજે પાંચ માર્ચે ધરણાની જાહેરાત કરાયા બાદ પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસે ધરણા માટે ચંદીગઢ કૂચ કરી રહેલા ખેડૂતોને અટકાવ્યા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, માર્ચ એપ્રિલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેને કારણે આઠથી સત્તર તારીખ સુધી ગુજરાતમાં વાદળો છવાશે. અરબી સમુદ્રમાં તેરથી ચૌદ માર્ચ સર્ક્યુલેશન બનશે. રાજ્યમાં સાત માર્ચથી ગરમીમાં વધારો જોવા મળશે. પંચમહાલ જિલ્લાના પાનમ ડેમના દસ દરવાજા બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પાનમ ડેમમાંથી પંચમહાલ જિલ્લાને સિંચાઈનું પાણી, એકસો ને સડત્રીસ ગામોને પીવાનું પાણી તથા પંચમહાલ ડેરીને પણ પાણી પહોંચાડવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં લેવાયેલી સીએ ઇન્ટર અને ફાઉન્ડેશન પરીક્ષાનું પરિણામ જાહેર. ahmdabadની વિધિ તલાટીએ ઓલ ઇન્ડિયામાં બારમો રેન્ક મેળવ્યો. ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના કેટલાક વિસ્તારનું નામાભિધાન કરવામાં આવ્યું, જેમાં પશ્ચિમ ઝોનના પાલડી વોર્ડમાં ભગવાન નગરના ટેકરાવાળા મંગલ મૈત્રી બંગલોઝ પાસેના સર્કલનું નામ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ સર્કલ કરવામાં આવ્યું. ભારતની સેમિકન્ડક્ટર ક્રાંતિને આગળ વધારવાના ઉદ્દેશ સાથે ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિરમાં આજથી સેમી કનેક્ટ કોન્ફરન્સની શરૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.